જેને જેને જગત ની માલમાં દેવું મળી ગઈ બાપ અને જેને જેને મારી ભગવતીઓના ભજન કરી લીધા એટલું કીધું આજ પંચોતેર વર્ષની મારી ઉંમર થઈ ગઈ છે પણ મારી ચામુંડા આજ તારી પાસે એટલું માગું છું મારી આજ હિતર પંચોતેર વર્ષ ની ને વટાવી ગયો તો મારા પોતાના દેહ ની હવે ભાન નથી રહી કોડિયા એમાં પૂજા દિવેલી પણ પુત્ર નથી મારે પેટ તારી સેવાયું કોણ કરશે સામદા હે મા મને બીજી કોઈ વ્યાથી નથી હું મરી જાવ એની મને વ્યાથિ નથી જલ્મો એ એક લે દાવાનો છે નામ છે એનો નાશ થાય પણ મારી હું મરી ગયા પછી આય તારા ધૂપ ને દીવા કોઈ કરે એવું પાછળ છે નહીં હીરિયાની હાઇકડી માલ પાછી એક બેન ત્રણે હુંડા પીડ્યા ને કે આ વિઘાયકના વડે ખાણ ગયું હતું ને ની માલપાથી મારી વીસ ભુદાળી થામ આજ પિંચોતેર વર્ષે જો મને ચામુડ ને ટકોર કરતો હોય ને આજ ચામુડ ને હરખનો હિલો અને તેથી સાહેબ ઈ રબારી સમાજના નેહડાની નેહડા જહબાઈ પણ જેને માથે કાળું ઓઢણું વધેલું અને પોતાના એ સાધાર સાપરાની માલપા બેઠા બેઠા બાજરાનો રોટલો ટીપી રહ્યા છે ન્યાય થઈ અને કોઈ રબારીની દીકરી એટલું કીધું આઈ માં હાલો હાલો તમને વિઘાયકના વડલે માતાજી સામું ના પાડવા ઝૂપડા માલમાંથી માલપાથી કાળું ઓઢલું ઓઢ્યું છે હાથમાં લાકડીનો ટેકો રહી ગયો છે અને ઝૂપડા ની દુબળો દે ડગમગતો જ્યાં જશો મારી ચામુંડના વિકાયકના વડલે બેઠા બેઠા આખુંની માલમાંથી માલ પડે છે

કોઈ દી જહબાઈ તારી નજર માં ન આવી પણ ત્યાં તો સાહેબ હીરિયા ના મારી વિકાયક ના વનવાળી સાંપડા એ આવીને એટલું કીધું કે કોઈ બી આને મારી પાસે કાઈ માંગ્યું નથી જેટલું માંગ્યું ને એટલું પારકા માટે માંગ્યું છે અને ખરી વાત એ છે સાહેબ ભુવા પઢિયાર માની પાસે માંગતા હોય પણ કોઈ પણ પરિવાર માટે કુટુંબ માટે અરે જેને કુટુંબ નો હોય પણ પારકા આવીને એમ કે એ ભુવા તમારી દેવને ને મારે આ દુખ છે એની માટે ભુવો કાયમ માંગતો હોય છે

કોઈ ભુવાની માતા એ મારું ભલું નથી કર્યું અને આજ મારી તું મને એમ કેસ કે દાળા ખાઈ જા મારી રવા દે જાર ખોટી પડશે ને તું ખોટી પડીશ પણ સાહેબ તેદી મારી અંતર જેને આકાશી વેદુ કહેવાય અને તેદી મારી ચામુડાઈ એટલું બધું સાહેબ આજ હું ગમે એટલા દાણા ખાધા પણ મારી ચામડી એક વિશ્વાસ રાખીને ખોડો પાછળ અને આ દાણા ખાઈ જા અને જો નેવ મહિને તેર થી એ જો દીકરો ન આપું ને એ તો તો દુનિયાની વાળ હું ચાલુ